Rolling.
Okay sir, roll.
દુનિયામાં એક વર્લ્ડ રેકોર્ડ થયો કે કોઈ રાષ્ટ્રીય નેતા કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધી પગપાળા ચાલે, જે રાહુલ ગાંધીજીએ બનાવ્યો. એમણે કહ્યું કે દલ કે હિત સે ઉપર દેશ કા હિત. દેશમાં ભાષા, પ્રાંત, જાતિ, ધર્મના નામે જે ઝઘડાઓ ચાલે છે ત્યારે રાષ્ટ્રના હિતમાં બધા જ સાથે મળે, કોઈ ભેદભાવ વગર, એ માટે મારે યાત્રા કરવી છે. નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન ખોલની હે, એમ કરીને એમણે જે યાત્રા કરી એ વર્લ્ડ રેકોર્ડ થયો. એ પછી મણિપુરથી મુંબઈ સુધીની બીજા ભાગની જે યાત્રા છે, જેમાં માત્ર પગપાળા નહીં પરંતુ બસમાં, ખુલ્લી જીપમાં અને પગપાળા આવી આ યાત્રા છે, જે યાત્રા ગુજરાતમાં સાત જિલ્લાઓમાં ફરવાની છે અને આવતીકાલે રાજસ્થાનની સરહદથી દાહોદના ઝાલોદ ખાતે બપોરે ત્રણ વાગે ગુજરાતમાં આ યાત્રા પ્રવેશ કરવાની છે. ત્યારે હું આભાર માનીશ સૌથી પહેલા મારા વહાલા ગુજરાતીઓનો. એક જબરજસ્ત થનગનાટ, રાહુલ ગાંધીજી આવે છે, એક જન નેતા આવે છે, ગુજરાતમાં આવે છે, તો એને આવકારવા માટે એક અનેરો ઉત્સાહ ગુજરાતીઓનો છે, એમનો આભાર માનું છું. ગુજરાતના મારા કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓ અને નેતાઓ, જેમ પરિવારમાં કોઈ સારો પ્રસંગ હોય અને કમર કસીને કામે લાગે, એમ એક એક કાર્યકર્તા અને નેતા રાહુલ ગાંધીજીની યાત્રાની તૈયારીઓમાં દિલથી લાગેલા છે. આ સૌ નેતાઓ અને કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજે અમારા પ્રભારી સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને આપણા રાષ્ટ્રીય આગેવાન મુકુલ વાસનિકજીએ સમગ્ર રૂટનું સર્વેક્ષણ સવારના છ વાગ્યાથી શરૂ કર્યું છે. એના ભાગરૂપે આજે અમે અહીં બોડેલી ખાતે પહોંચ્યા છીએ. જે જે પોઈન્ટ્સ છે એમાં તમામ જગ્યાએ એક અનેરો ઉત્સાહ છે. રાહુલ ગાંધીજી એક એવા નેતા છે કે જે દિલથી માને છે એ જ બોલે છે અને બોલે છે કરીને બતાવે છે. ત્યારે એમને જોવા, મળવા અને સાંભળવાની તક છે આ. હું તમામ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આવો, તમને આખો રૂટ પણ અમે આપવાના છીએ, તો જ્યાં જ્યાં શક્ય હોય ત્યાં રાહુલ ગાંધીજીના રૂટમાં આપ આવી શકતા હો. આપ જરૂર પધારો અમારી આ યાત્રામાં. જે જિલ્લાઓમાંથી યાત્રા પસાર થવાની છે એ જિલ્લાના આગેવાનો ગામડે ગામડે જઈને લોકોને આમંત્રિત પણ કરીને આવ્યા છે. પ્રેસ અને મીડિયાના મિત્રોનો પણ આભાર માનીશ કે એમનો પણ પૂરો અમને સાથ અને સહયોગ છે.
ક્યાંય કોઈક જગ્યાએ ભાજપમાં ડર પેસી ગયેલો છે કે રાહુલ ગાંધીજી આવે છે, અમે તો જે ગેરંટીઓ આપી હતી એમાં સંપૂર્ણ ફેલ રહ્યા છીએ. બે કરોડ નોકરીની વાત કરતા હતા ને હતી એની નોકરીઓ જતી રહી. ખેડૂતની આવક બમણી કરશું કીધું હતું અને એ ગેરંટી તો ફેલ ગઈ. ખર્ચા ખેડૂતના ડબલ થયા, આવક તો બમણી થઈ નહીં. પેપર ફૂટે છે, બ્રિજ તૂટે છે, નાનો વેપારી દુખી છે, રોજગાર ઈચ્છતા યુવાનને રોજગારી નથી, જે કર્મચારીઓ કામ કરે છે ફિક્સ પગારથી પરેશાન છે, આઉટસોર્સિંગથી પરેશાન છે, જૂની પેન્શન યોજના મળતી નથી. તો ગુજરાતમાં તકલીફ પડી જશે આવો ભાજપને ડર લાગ્યો છે, કારણ કે કામના બદલે કારનામા કર્યા છે. એટલે એક હાથમાં ડરનો દંડો અને બીજી હાથમાં લાલચ, આવો અહીંયા તમને કંઈક બનાવી દઈએ અમે, અને એમ કરીને જૂજ નેતાઓને કાં ડર કાં લાલચથી તોડીને લઈ જવાનો પ્રયત્ન કરે છે. જે ગઈકાલ સુધી ભાજપના નેતાઓને રંગા બિલ્લા કહેતા હોય, જે નંદા ગાંડા સાથે સરખાવતા હોય, એવા અમારા કોંગ્રેસના નેતાના ખોળામાં માથું ઝુકાવવું પડે છે ભાજપના નેતાઓને. એ જ બતાવે છે કે એમને પોતાના બલબૂતા પર કોઈ મત મળે એવો વિશ્વાસ નથી અને ડર છે. જે એમ કહેતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત કરીશું, અરે ભારત ક્યારેય કોંગ્રેસ મુક્ત ન થાય. મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે ભારતની આત્મા કોંગ્રેસ છે, એટલે આ તો શક્ય ન થયું, પણ આખું ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે. આ જ બતાવે છે કે કેડર બેઝમાં કેડર નથી રહી, એમને તો અમારા નેતાઓના શરણે જવું પડે છે. પરંતુ હું સલામ કરીશ મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને, એમની દ્રઢ માનસિકતાને હું નમન કરીશ કે કદાચ કોઈક આંગળીના વેઢે ગણાય એવા નેતા આમ તેમ થયા છે, પરંતુ ગામડામાં રહેતો, શહેરની શેરીઓમાં રહેતો મારો કોંગ્રેસનો કાર્યકર્તા ભાજપથી ડર્યો નથી, ભાજપ એને ખરીદી નથી શકતું. એ કોંગ્રેસના કાર્યકર્તાઓને સલામ છે અને એમની તાકાત ઉપર અને જનતાના આશીર્વાદથી કોંગ્રેસ વધારે મજબૂત બનીને ગુજરાતમાં બહાર આવશે. Thank you.
સાહેબ, ઋષિકેશ પટેલે કહ્યું છે કે રાહુલ ગાંધીએ કોંગ્રેસ જોડો યાત્રા કરવી જોઈએ.
જો ઋષિકેશભાઈ, મારે એવું કહેવું છે કે તમે તમારું ઘર સંભાળો. કાચના ઘરમાં રહેતા હોય એને બીજા ઉપર પથ્થર ન ફેંકવો જોઈએ. જો તમારું બધું સબ સલામત છે તો અમારા નેતાઓને લઈ જઈ અને મિનિસ્ટર શું કામ બનાવવા પડે છે? અમારા નેતાઓ જે કાલ સુધી તમને ભરપેટ ગાળો આપતા હોય એને ખેસ પહેરાવીને ટિકિટ ભાજપની શું કામ આપવી પડે છે? તમારી સાથે કોઈ નાતો ન હોય વિચારધારાનો, એમને તમારે પ્રણામ કરીને લાવવા પડે છે. એટલે તમારું સંભાળો. રાહુલ ગાંધીજી ભારત જોડવા માટે નીકળ્યા છે, ભારતીય જનતા પાર્ટી ભારત તોડવા નીકળી છે. જાતિના નામે, ધર્મના નામે, ભાષાના નામે, પ્રાંતના નામે જે અંગ્રેજો કરતા હતા, ભાગલા પાડો ને રાજ કરો, આમને પણ રામનો મરે કે રહીમનો મરે, મારા મતનું તરભાણું ભરે, આ નીતિથી ભારતીય જનતા પાર્ટી ચાલે છે. અને એના કારણે જ હવે જ્યારે લોકો એમને ઓળખી ગયા છે ત્યારે આખું ભાજપ એ કોંગ્રેસના સહારે આવવા નીકળ્યું હોય એવા હવાતિયા મારે છે, પરંતુ કોંગ્રેસના આંગળીના વેઢે.
વાત લાવવી પડે એ મારા માટે શરમજનક કહી શકાય, ભાજપ માટે પણ શરમજનક કહી શકાય. મેં પહેલે જ કીધું હતું કે હું કોંગ્રેસનું જન્મ જન્મ કોંગ્રેસી છું, મરીશ તો પણ કોંગ્રેસની સાથે જ રહીશ, એને મારે ઓઢવાનો તિરંગો હશે. એટલે તમારે આ બાબતમાં જિલ્લાની અને તાલુકાની અને રાજ્યની પ્રજાને મારે સંદેશો આપવો છે કે સુખરામ રાઠવા કોંગ્રેસી છે, કોંગ્રેસી થઈને રહેશે. ચૂંટણીઓ આવવાની ને જવાની, મને કોઈ જાતનું લાલચ ભાજપ તરફથી કોઈ આવી નથી.
ત્રિપુટી તૂટી ગઈ છે સાહેબ.
ત્રિપુટી તો પ્રજાએ નામ પડ્યો, ત્રિપુટીને નવી ત્રિપુટી ઊભી થાય છે હવે. હા, થઈ ગઈ, આજે થઈ. તમે હું કામ ચિંતા કરો છો? આજે પેલાને બંધ કરો કહો. સુખરામ રાઠવા ત્રિપુટીમાં પૂરક બહેના અમારા અર્જુન રાઠવા અને ત્રીજા બહેના અમારા દમદાર નેતા નરેન્દ્ર રાઠવા. ત્રિપુટી થઈ ગઈ. હજુ બીજી હવે ત્રણ નહીં પણ હજુ વધશે રાઠવાઓ, એની ચિંતા નહીં કરશો. આ તમામ વિસ્તાર કોંગ્રેસ સાથેનો છે, કોંગ્રેસની સાથે રહ્યો હતો. અગાઉના વખતે જે પરિણામ આવ્યા એમાં કેટલીક અમારી કોંગ્રેસની પણ ભૂલ હતી એમ કહું તો ખોટું નહીં, અને અમે ભૂલ સ્વીકારીને અમારા સાથી મિત્ર અને મિત્ર જ કહું છું કાયમ માટે, મેં આજે એમણે ભારતીય ટ્રાઇબલ પાર્ટી છોડીને કોંગ્રેસમાં દાખલ થયા છે. એ એકલા નહીં પણ ઘણા બધા મિત્રો મારા કવાંટ તાલુકાના, છોટાઉદેપુર તાલુકાના, જેતપુર તાલુકાના દાખલ થયા છે. એમને હું આવકારું છું. અમે કોંગ્રેસને મજબૂત કરવા માટે બધા ભેગા થયા છે. આવનારા દિવસોમાં હજુ પણ કેટલાક મિત્રો જે બાકી હશે, જેને ખબર નથી પડી, એને બધાને કોંગ્રેસમાં અમે આવકારીએ છીએ અને કોંગ્રેસને અમે મજબૂત કરીશું.
રાહુલ ગાંધીની આ યાત્રાથી કેટલો અસર પડશે, કેટલી મતલબ ફાયદો થશે કોંગ્રેસને?
રાહુલ ગાંધીની યાત્રાથી આ આદિવાસી બેલ્ટમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, ભરૂચમાં ચૈતરભાઈ વસાવા છે એટલે ભરૂચ, આગળ જઈએ તો ત્યાં તાપી વ્યારા અને વલસાડ સુધીનો જે ભાગ છે એ વિસ્તારમાં આ યાત્રા જઈ રહી છે. ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે આ આદિવાસી વિસ્તાર જે ભૂલે ચૂકે કે બીજા પક્ષમાં ગયો હોય એ બધા જ કોંગ્રેસ પક્ષની સાથે રહેશે.
શું ચૈતર વસાવાની
વાતાવરણ વાતાવરણ સુધરતું જાય છે. ચૈતરભાઈને તો અમે પહેલે જ કહી આવેલા, કોંગ્રેસ પાર્ટીએ ટીકો જાહેર નહોતો કર્યો, ગઠબંધન નહોતું થયું તે વખતે અમારા મિત્ર અર્જુનભાઈને હું અમે જઈને કહી આવ્યા હતા કે અમે તમારી સાથે છે. રહી વાત આ આદિવાસી વિસ્તારમાં, પહેલે મેં પહેલે કહેતો હતો, દાવો કરતો હતો, તમને ખ્યાલ હતો, ગુજરાતમાં તેત્રીસ ટકા બેઠકો કોંગ્રેસ જીતવા જઈ રહી છે, એની બીક ભાજપને લાગી છે. અને બીક ભાજપને લાગવાથી આપણા છોટાઉદેપુરના સાંસદ મહોદય પણ ગયા, સંગ્રામસિંહ રાઠવા પણ ગયા, અર્જુન મોઢવાડિયા પણ ગયા, પેલા માણાવદરના ભાઈ લાડાણી પણ ગયા. હજુ કેટલાકના ઉપર ડોળો નાખતા હશે, એ જવા દો. નેતાઓ જવાથી નેતાઓની પાછળ પક્ષના કાર્યકરો જતા નથી. આ મારો છેલ્લા લાંબા સમયનો અનુભવ અનુભવ છે. એટલે કોઈ નિરાશ થવાની જરૂર નહીં. જાય બે પાંચ જણા, પણ એમને કોઈ ફાયદો થતો નથી. જે જાય છે એના પર દબાણ હશે અથવા તો પોતાનો અંગત સ્વાર્થ ખાતર એ જતા હશે.
આપના નેતા ચૈતર વસાવાની શું મદદ મળશે?
કોંગ્રેસ પક્ષ સાથે છે અને આદિવાસી સમાજ પણ એમની સાથે છે, એટલે ચૈતર વસાવાને કોઈ તકલીફ નથી.
કોંગ્રેસ છોટાઉદેપુર લોકસભા બેઠક માટે સુખરામ રાઠવાની પસંદગી કરે તો સુખરામ રાઠવાની કઈ તૈયારી છે આ બાબતને?
હજુ ટિકિટ તો ડિક્લેર થવા દો. ટિકિટ ટિકિટ ડિક્લેર થશે બે ચાર દિવસમાં થાય, પછી અમે બધા આ બધા સુખરામ રાઠવા છે, નરેન્દ્ર રાઠવા એ સુખરામ રાઠવા, અર્જુન રાઠવા એ સુખરામ રાઠવા, અમારો આ દબંગ, આ બધા સુખરામ રાઠવાઓ જ છે. અમે બધા કોંગ્રેસના વરેલા છે.
નારાયણભાઈ રાઠવાએ કમ પાર્ટી છોડી?
એ હવે તમારે એમને પૂછવાનું, એમને પૂછવાનું.
કોઈ સ્પેસિફિક રીઝન? તમે તમને શું લાગે છે?
તમારી શું પ્રતિક્રિયા?
ના ના, મારી પ્રતિક્રિયા કોઈ નહીં, તમારે એમને પૂછવાનું.
પણ તમે કોંગ્રેસના નેતાઓ બધા ભેગા હતા તો છૂટા પડ્યા તો એનર્જી, શક્તિઓ બધી છૂટી પડે ને, તો તેની અસર તો આપણે હોય ને.
ના, નહીં પડે. કોંગ્રેસની શક્તિ એ શક્તિ જ છે. વ્યક્તિગત શક્તિ છૂટી પડે તો બરાબર છે, બાકી કોંગ્રેસના બધા યોદ્ધાઓ બેઠા છે, એ શક્તિ એક જ છે.
કંઈ કહેવા નહીં માંગતા.
શાના માટે એ તમારે નાનાભાઈને પૂછવાનું ને.
નારાયણભાઈ રાઠવા કેમ તમે નહીં કહો.
ના, હું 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 કહું.
રોલ.
આજે છોટાઉદેપુર કોંગ્રેસ પાર્ટીમાં ભારતીય ટ્રાઇબલ પાર્ટીના જિલ્લાના પ્રમુખ, આદિવાસી સમાજના પ્રખર નેતા એવા શ્રી નરેન્દ્રભાઈ એમના ત્રણસો જેટલા સાથીઓ સાથે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે અને કોંગ્રેસ પાર્ટીને આ જિલ્લામાં, ગુજરાતમાં મજબૂત બનાવવાનું કામ એમણે કર્યું છે.
એક હવા ફેલાવી છે ફાલતુ કે કોંગ્રેસ છોડીને લોકો જાય છે. કોંગ્રેસ છોડીને એકાદ બે વ્યક્તિ જાય છે, સામે કોંગ્રેસમાં ત્રણસો જેટલા લોકો જોડાય છે. તો આ બતાવે છે કેટલાક નેતાઓ પોતાના અંગત કારણોસર, કોઈ પ્રકારની મજબૂરીમાં, અંગત સ્વાર્થ, પોતાના છોકરાઓની ચિંતા અને બાકીના યુવાનોની ચિંતા નહીં કરીને કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે. એના બદલે પૂરા છોટાઉદેપુરમાં એક માહોલ બન્યો છે. માત્ર કોંગ્રેસના કાર્યકર્તાઓ જ નહીં, સામાજિક લોકો, ભારતીય જનતા પાર્ટીમાં પણ જે લોકો નીતિમત્તામાં માને છે, અહીંના સમાજના વિકાસમાં માને છે, ન્યાયમાં માને છે, એવા ઘણા બધા લોકો અત્યારે કોંગ્રેસ માટે અવાજ બની રહ્યા છે, કોંગ્રેસ માટે કામ કરવાનું શરૂ કર્યું છે. એટલા માટે અમે પૂરા વિશ્વાસ સાથે કહીએ છીએ કે આગામી લોકસભા બે હજાર ચોવીસ ગુજરાતમાં અને છોટાઉદેપુરમાં કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર, પંજાનો ઉમેદવાર જીતશે. અને નવ તારીખે છોટાઉદેપુરમાં BHARAT જોડો ન્યાય યાત્રાના કન્વીનર અને આ દેશના જનનાયક જે બન્યા છે એ અહીંયા આવી રહ્યા છે અને યાત્રાને અમે ઐતિહાસિક બનાવીશું. અહીંયા છોટાઉદેપુરમાં જ્યારે યાત્રા આવશે ત્યારે અમે એના ઢોલ સાથે, નાચ ગાન સાથે અમારી આદિવાસી સંસ્કૃતિ મુજબ એનું ભવ્ય સ્વાગત કરીશું અને એ સ્વાગતનું પૂરા ગુજરાતમાં અને દેશમાં ડંકો વાગશે એ હું આપને જાણ કરું છું.
સાહેબ, આપ બી આપની અંદર એક સારા હોદ્દા પર હતો અને હવે કોંગ્રેસમાં તમે જોડાયા છે, શું ખાસ તમને લાગ્યું?
હું આમ આદમી પાર્ટીમાં હતો. આમ આદમી પાર્ટીને શૂન્યમાંથી એક ત્રીજો પક્ષ તરીકે ત્રિપાખિયા જંગમાં અમે લાવ્યા. અમારી અપેક્ષા હતી કે અમે અલગથી આ ભાજપનું જે શાસન છે, એનું જે તાનાશાહી શાસન છે, જે કરપ્શન છે, એ મુદ્દે અમે એની સામે લડીએ અને એને સત્તામાંથી કાઢીએ. પરંતુ અમને અમારા અનુભવે ખ્યાલ આવ્યો કે એ રીતના નહીં કાઢી શકીએ. ભાજપને કાઢવા માટે કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવી ખૂબ જરૂરી હતી. એટલા માટે અમે આમ આદમી પાર્ટી છોડીને અનેક સાથીઓ સાથે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. આ અમારી ઐતિહાસિક જરૂરિયાત છે, એના કારણે અમે જોડાયા છે અને અમે એમાં સફળ થવાના છીએ.
ઓકે.
આજરોજ બોડેલી ખાતે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના હું જિલ્લા પ્રમુખ તરીકે કાર્યરત હતો અને અમારા છોટાઉદેપુર જિલ્લાના તમામ સમર્થકો સાથે કોંગ્રેસ પાર્ટીમાં હાથ સે હાથ જોડોના કાર્યક્રમમાં આજે અમે કોંગ્રેસ પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને વિધિવત અમે કોંગ્રેસ પાર્ટીના એક મેમ્બર તરીકે આજે અમે જોડાયા.
અને કોંગ્રેસ પાર્ટી સાથે અમે તાલથી તાલ મિલાવીને કામ કરીશું અને અમારા જે તે લોકસભા આગળ આવતી ચૂંટણીમાં લોકસભાના કેન્ડિડેટને અમે જીતાડીને પાર્લામેન્ટના મેમ્બર તરીકે મોકલીશું એવી આશા છે અને ખૂબ મહેનત કરીશું.
આમ મોટે ભાગે જોવામાં આવ્યું હતું કે નમતા પલ્લે બધા બેસતા હોય છે, તો તમે આજે વિચાર કેવી રીતે આવ્યો કે તમારે કોંગ્રેસમાં જ જોડાવવું છે?
ખરેખર જે રાઠવા ત્રિપુટી તરીકેની જે ઓળખ હતી એમાંના જે જનતા દળમાંથી કોંગ્રેસમાં આવેલા જે મૂળ માણસ એ ફરી કોંગ્રેસ છોડીને પોતાના તરફ ગયા અને જે મૂળ કોંગ્રેસી હતા એ સુખરામભાઈ રહ્યા. તો અમે જે કંઈક અમારા અર્જુનભાઈ છે, અમારા સાથી મિત્ર અને બીટીપીના કાર્યકરને જૂના સિનિયર કાર્યકરો સાથે મળી આ છોટાઉદેપુરની લોકસભા બેઠકને અમે જીતાડીશું અને આ કોંગ્રેસને બેઠક કરીશું છોટાઉદેપુર જિલ્લામાં. એવી આશરે ત્રણસોની આસપાસ કાર્યકરો બીટીપીના કાર્યકરો જોડાયા છે.
કેટલા કાર્યકર્તાઓ જોડાયા છે આજે? તો.